દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રદેશ અધ્યક્ષ અને ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ચૈતર વસાવા ફતેપુરાની મુલાકાતે. ધારાસભ્ય ચૈતર વસાવાએ મોડેલ સ્કૂલોમાં રાજ્ય બહારના હિન્દી ભાષી શિક્ષકો મૂકતા આદિવાસી બાળકો સારું શિક્ષણ પ્રાપ્ત નથી કરી શકતા, શિક્ષકોની ભાષા સમજવામાં તકલીફ પડી રહી છે. વિશેષમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે ટ્રાઇબલ વિસ્તારની સરકારી શાળાઓમાં પૂરતા શિક્ષકો પણ નથી. તેમજ દાહોદ જિલ્લો સમગ્ર રાજ્યમાં ભ્રષ્ટાચારનું એપી સેન્ટર બન્યું છે, જેમાં નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ બની મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. જેમાં ફતેપુરા તાલુકામાં તો મોટાભાગના, એટલે કે મનરેગા હોય, ટ્રાઇબલના કામો 40થી 50% કામો તો કાગળ પર જ કરવામાં આવ્યા છે. વધુમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે મોટા મોટા ભ્રષ્ટાચારો કરવા માટે અધિકારીઓ પર દબાણ ઊભું કરી ભ્રષ્ટાચારને અંજામ આપતા હોય છે. 30 વર્ષથી જસવંતસિંહ ભાભોર સાંસદ તરીકે ચૂંટાઈ આવે છે, તો પણ સિંચાઈનું પાણી પણ ખેડૂતોને નથી મળ્યું. તેમજ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.